નમસ્કાર દર્શક મિત્રો, આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં મારી સાથે એમડી ડૉક્ટર હરિકૃષ્ણાબેન ભટ્ટ અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
હરિકૃષ્ણાબેન, જે સવાલ છે અને આપણે હર હંમેશ જે ટોપિક કરતા હોઈએ છીએ આપના જે ફોન કોલ્સ ઉપર અને જે વ્યુઅર્સના જે સવાલો હોય છે એમાં કોમન સવાલોમાંથી આપણે ટોપિક કરતા હોઈએ છીએ અને દરેકને સમાધાન મળી રહે એ પ્રમાણેની આપણે ચર્ચા હોય છે. ત્યારે આજે જે કોમન સવાલો છે અને તકલીફો સમાધાન માટેના જે સવાલો મળ્યા છે, તો હરિકૃષ્ણાબેન, જે ટોપિક છે એ પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ્સ, એટલે કે દર્શક મિત્રો જે આપના સવાલો છે કે ભાઈ પીરિયડ્સ આવતા પહેલાંની જે સમસ્યા છે, તકલીફો છે, લક્ષણો છે અને એનો ઈલાજ શું છે એની વાત કરીએ છીએ. ત્યારે હરિકૃષ્ણબેન, આજથી 18-20 વર્ષ પહેલાં આ ટોપિકની કે ક્યાંય આની કોઈ ચર્ચા થતી નહોતી, પણ આજે જે લોકોમાં અવેરનેસ છે અથવા તો આજની લાઈફસ્ટાઈલ છે, તો મહિલાઓમાં જે સવાલો કે ભાઈ એક વીક પહેલાં જે પીરિયડ્સની વાત આવવાની બાબત છે, તો એમાં મહિલાઓમાં એવા શું બદલાવ આપણે જોઈએ છે અથવા તો થાય છે અને એ કયા કયા બદલાવ છે, શા માટે થતા હોય છે અને એને જે એક મેનેજ કરવાની બાબત છે તો એ શું છે એની આખી એક ચર્ચા કરીશું.
અશોકભાઈ, બહુ સરસ વાત છે કે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ એક એવો વર્ડ છે કે એની અંદર કોઈ એક વસ્તુ નથી, કોઈ એક બીમારી નથી, કોઈ એક લક્ષણ નથી, હે ને? સિન્ડ્રોમ એટલે એક ઝુમખું છે, જેમ દ્રાક્ષનું આખું ઝુમખું હોય, આપણે એક બે દ્રાક્ષ લેવા જઈએ તો નથી મળતી, હે ને? એક ઝુમખું જ લેવું પડે, પછી એની અંદર 5 દ્રાક્ષ પણ હોય, 25 પણ હોય, 50 પણ હોય. એમ પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ્સ એટલે એની અંદર કોઈ એક વસ્તુ નથી કે માસિક આવે ત્યારે દુખાવો થઈ ગયો, ચલો પતી ગયું, પણ એવું નથી. પણ એની અંદર ઘણા બધા લક્ષણો હોય છે કે જેની અંદર કોઈને 5 હોય, કોઈને 15 હોય, કોઈને 10 હોય, હે ને? એ લેડીને એ અલગ અલગ સિમ્ટમ્સ અલગ અલગ રીતે ઇફેક્ટ કરતા હોય છે. આયુર્વેદની રીતે જોઈએ તો પણ, આપણે હોર્મોનલ ઇનબેલેન્સની રીતે જોઈએ તો પણ, દર્દીની તાસીર પ્રમાણે, દર્દીની માનસિકતા પ્રમાણે, દર્દીની ફિઝિકલ સ્ટેટસ પ્રમાણે દરેક સિમ્ટમ્સ દરેક દર્દીઓને, દરેક મહિલાઓને અલગ અલગ રીતે ઇફેક્ટ આપતા હોય છે. આપે જેમ વાત કરી એમ આજથી 10, 15, 20 વર્ષ પહેલાં આવી વસ્તુઓ બહુ દેખાવમાં નહોતી આવતી, બહુ આપણી સમક્ષ રજૂ નહોતી થતી. હા, દરેક મહિલાઓને થોડું ઘણું હતું, પરંતુ એ એવી મહિલાઓ હતી કે જે 25થી 40, 45 વર્ષની વચ્ચેની વય હોય. આજકાલ થોડી વસ્તુ પરિવર્તન થઈ ગઈ છે, થોડી પાકડતા જેને આપણે કહીએ, મેચ્યોરિટી જે કહીએ છીએ, એ બહુ જ અર્લી આવી ગઈ છે. દીકરીઓની અંદર મેચ્યોરિટી ગેજેટના કારણે, મોબાઈલના કારણે, ટીવીના કારણે ખૂબ વહેલા આવી ગઈ છે કે 9થી 10, 12 વર્ષની દીકરીઓને એક એડોલનેસ આવી ગઈ છે કે જે પરિપક્વતા, અને એની અંદર એને જ્યારે કોઈ વસ્તુ નેચરલ કરતાં જુદી રીતે એની સમક્ષ આવે છે ત્યારે એ એનાથી પીડાય છે, હે ને? અને એમાં પણ આજકાલ એવી દીકરીઓની અંદર પણ પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમ વધારે જોવા મળતા હોય છે. અમારી ટીમનો ઓવરઓલ ઉદ્દેશ્ય જીટીપીએલ દ્વારા આપના સુધી પહોંચવાનો એ જ છે કે મહિલાઓનું હેલ્થ હાઇજીન જળવાય અને ભવિષ્યમાં થતી જે તકલીફ છે લગ્ન જીવન પછી ઇન્ફર્ટિલિટીની, એ ન થાય. કંઈને કોઈ રીતે બાળક મેળવવામાં જે જે વસ્તુઓ તકલીફ આપનાર છે, અથવા તો અમારી ટીમ દ્વારા એક કુમારી દીકરીઓ માટેનું બહુ જ સરસ કેમ્પેન ચાલતું હોય છે. એની અંદર જ્યારે આ વસ્તુ વધારે જોવા મળી ત્યારે મને એમ લાગ્યું, અશોકભાઈ, કે આપણી જીટીપીએલના માધ્યમ દ્વારા દરેક ઉંમરની દીકરીઓ સુધી અથવા તો વડીલો પણ જ્યારે આ જોવે છે ત્યારે પોતાની દીકરીઓ, પોતાની નાતી પોતીઓને કઈ રીતે ટેકલ કરવી એનો એક ખ્યાલ આવતો હોય છે. તો દર્શક મિત્રો, આજકાલ આ જે વસ્તુઓ છે એ આપણી સમક્ષ આવે છે કે નાની નાની દીકરીઓની અંદર પણ પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ જે છે એ ઘણા વધારે પડતા જોવામાં આવતા હોય છે. આ મેનોપોઝની અંદર પણ આ વસ્તુઓ ઘણી ખરી આજકાલ જોવા મળતી હોય છે. અશોકભાઈ, મેં એવા ટ્રીટમેન્ટ આજકાલ હું ઘણા બધા મેનોપોઝલ મહિલાઓ છે કે જે 45 વટાવી ગઈ છે, 48, 49, 50ની છે, જેને કોઈ જવાબદારી નથી, બધી જ રીતે સુખ શાંતિ છે, છોકરાઓ લાઇનસર છે, પણ એ ક્યાંક અધૂરપ જીવનની એ ક્યાંક કોરી ખાય છે અને ક્યાંક સાયકોલોજીકલી અને ફિઝિકલી એ એટલી હર્ટ થતી હોય છે કે એના કારણે જે એક આ પીરિયડ્સ પહેલાંના જે 8થી 10 દિવસ, 15 દિવસ પહેલાંના જે સિન્ડ્રોમ્સ હોય છે એ ખૂબ વધારે હેરાન કરતા હોય છે. ઘણી બધી દીકરીઓ મેં એવી જોઈ છે, અશોકભાઈ, કે જે 2થી 3 દિવસ રૂમમાં પુરાઈ રહેવાનું પસંદ કરે છે. એને આ સિમ્ટમ્સ એટલી બધી હદ સુધી પરેશાન કરતા હોય છે અથવા તો એ એને સાયકોલોજીકલી એટલા બધા નજીકથી લઈ લે છે કે એ રૂમમાંથી બહાર નીકળવાનું પસંદ નથી કરતી, હે ને? તો આવી જ્યારે પરિસ્થિતિ થતી હોય છે અથવા તો મેનોપોઝવાળી વ્યક્તિ જ્યારે એક સ્ત્રી છે, પૂરી રીતે સંપૂર્ણ મા બની ગઈ છે, ઘરની અંદર એક પરિપક્વતા આવી ગઈ છે, શાંતિ છે, ઘર સેટ થઈ ગયું છે, દીકરા દીકરી સેટ થઈ ગયા છે, પણ ક્યાંક આ તકલીફ જે છે પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમ છે એને એટલા બધા હેરાન કરતા હોય છે કે એને ન છૂટકે દવાઓ ખાવી પડે છે, ન છૂટકે દવા લેવી પડે છે, છતાં પણ રાહત ન થાય ત્યારે અશોકભાઈ, મેં જોયું છે કે આવી મહિલાઓ રડતી હોય છે.
હે ને? ત્યારે આવી મહિલાઓને એક સંદેશ આજે હું પહોંચાડીશ કે આ જે સિમ્ટમ્સ છે, પ્રી મેન્સ્યુરલ જે સિન્ડ્રોમ્સ છે, એ શારીરિક દોષો, શારીરિક ધાતુઓ અને એલોપેથીની રીતે આપણે જોઈએ તો હોર્મોનલ ઇનબેલેન્સ થવાના કારણે થતા હોય છે, હે ને? મુખ્યત્વે જે શરીરની અંદર, મહિલાઓના શરીરની અંદર જે હોર્મોન્સ છે, ઇસ્ટ્રોજન છે, પ્રોજેસ્ટ્રોન છે, આ બંને હોર્મોન્સની વધઘટ જ્યારે થઈ જતી હોય છે ત્યારે હાયર ઓથોરિટીમાંથી જ્યારે આ હોર્મોન્સ પ્રોપર રીતે નીકળી પ્રોપર રિપ્રોડક્ટિવ ઓર્ગન્સની અંદર એની એક ઇફેક્ટ આવવી જોઈએ, એની અંદર જ્યારે વધઘટ થતી હોય છે ત્યારે આ સિમ્ટમ્સ છે એ વધી જતા હોય છે, હે ને? દરેકને અલગ અલગ રીતે સિમ્ટમ્સ ઇફેક્ટ કરતા હોય છે. ફિઝિકલી પણ આ સિમ્ટમ્સ હોય છે, સાયકોલોજીકલી પણ હોય છે અને ઇમોશનલ લેડીને ખરેખર આ સિમ્ટમ્સ બહુ જ વધારે પડતા એ એને નજીકથી લે છે અને વધારે પડતી પરેશાન થતી હોય છે, હે ને? ફિઝિકલી આપણે જોઈએ અશોકભાઈ, તો સ્ત્રીઓને માસિક આવતા પહેલાં 15, 10, 12 દિવસ પહેલાં સિમ્ટમ્સ ચાલુ થઈ જતા હોય છે, હે ને? ખૂબ જ ઓછા પ્રમાણમાં જ્યારે સિમ્ટમ્સ દેખાતા હોય છે ત્યારે જોઈએ આપણે તો લોઅર એબડોમિન પેઇન હોય છે, ક્યારેક બ્રેસ્ટની અંદર ઝીણું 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 પેઇન શરૂ થઈ જતું હોય છે. ક્યારેક એનાથી આગળ વધીએ તો સ્ત્રી એક અરુચિ એને એક પેદા થતી હોય છે, ખાવા, એન્ઝાયટી, તણાવ, એક ખાવા પ્રત્યે પહેલાં તો અરુચિ પેદા થાય છે, હે ને?
એન્ઝાયટી, તણાવ.
એના કારણે પછી બ્લોટિંગ થાય છે, એટલે પેટ ભારે હોય એવું લાગે છે, ખાવું નથી, ઉલટી થાય છે, ક્યારેક ઉલટી નથી થતી તો ઉલટી થશે થશે એ એક પ્રકારનો એક રલ્લાસ મગજમાં રહે છે, નોઝિયાની ફિલિંગ આવતી હોય છે કે મને ઉલટી થઈ જશે. બ્રેસ્ટની અંદર પેઇન થાય છે. ઘણી વખત અશોકભાઈ, આવા ટાઈમે દોષનું ઇનબેલેન્સ થવાથી, હોર્મોનલ ઇનબેલેન્સ થવાથી કોન્સ્ટિપેશન વધારે થઈ જતું હોય છે. આ બધા ફિઝિકલ સિમ્ટમ્સ આપણે જોઈએ છે ત્યારે ઘણી વખત જે લોઅર એબડોમિન પેઇનની જે એક તીવ્રતા હોય છે એ ઘણી લેડીઓને ખૂબ વધારે હોય છે, હે ને? કે એ લોકો લગભગ મિડ સાયકલથી જ એ લોકોને એક હાવ કરી જાય છે કે મને હવે આજથી દુખાવો ચાલુ થશે કે કાલથી થશે, આજે 15 દિવસ થઈ ગયા, હવે મને દુખાવો થશે, હવે મને પીરિયડ આવશે. એક સાયકોલોજીકલી આ થિંકિંગ ચાલુ થઈ જાય છે ત્યારે સાયકોલોજીકલી સિમ્ટમ વધારે હેરાન કરે છે. ત્યારે એને એક એન્ઝાયટી થાય છે, એક ચીડચીડાપણું આવી જાય છે, કોઈની સાથે બોલવું નથી ગમતું, નોઇઝ ઇરિટેટ થાય છે, એટલે કે કોઈ બોલે એ ગમતું નથી, હે ને? વધારે પડતો કોલાહલ ગમતો નથી, ટીવીનો અવાજ બેર કરી શકતી નથી, કોઈ મોટા માણસોની થોડી એડવાઇસ પણ એને ખૂબ વધારે પડતી દિલમાં લાગી જતી હોય છે. આપણે ઘણી વખત પેપરમાં જોતા હોઈએ છીએ કે નાની દીકરીને માત્ર અથવા તો વહુને સાસરાએ એટલું કીધું ને સાસુએ એટલું કીધું ને આપઘાત કરવાની કોશિશ કરી, હે ને? આ બધું ઘણી વખત એટલું બધું ઝડપથી બની જતું હોય છે ને કે આવા સિન્ડ્રોમ્સ ડેવલપ થતા હોય છે. ફિઝિકલી સિમ્ટમ્સની સાથે જ્યારે સાયકોલોજીકલી સિમ્ટમ્સ એકદમ મગજ ઉપર હાવી કરે છે, ત્યારે ફિઝિકલી સિમ્ટમ્સ તો એ બેર કરી જ નથી શકતી કે ભાઈ બ્રેસ્ટ પેન થયું, લોઅર એબડોમિન પેન થયું. ત્યારે જ્યારે એ દુખાવો વધતો જાય છે અને એની અંદર એને જ્યારે ફેમિલીની હૂંફ નથી મળતી, ફેમિલી તરફથી એને કોઈ સપોર્ટ નથી મળતો, ત્યારે આ પ્રશ્ન આગળ વધી અને સાયકોલોજીકલી રીતે ઇમોશનલી એક ડેવલપ થતું હોય છે. એની અંદર આ બધું જ વધારે પડતું ચીડચીડાપણ થવું, ઇરિટેશન થવું અને ક્યારેક તો એટલું બધું ઇરિટેશન થાય છે અશોકભાઈ કે એ પોતાની જાતને રૂમની અંદર બંધ કરવાનું, કમ્પ્લીટ બંધ કરવાનું સમજે છે. વર્કિંગ વિમેનને 2થી 3 દિવસ, ઘણી વખત 15 દિવસ, 8 દિવસ રજા લેવી પડે એવી પરિસ્થિતિ થઈ જતી હોય છે અથવા વર્ક ફ્રોમ હોમ લેવું પડતું હોય છે. મેં ઘણી બધી આજકાલ અશોકભાઈ, મારી પાસે હમણાં જ બેંગ્લોર અને પૂનાની બે ત્રણ દીકરીઓ છે કે જે ઊંચી પોસ્ટ પર છે, 20-22 વર્ષની ઉંમર છે, નાની ઉંમરમાં જોબ મળી ગઈ છે, પરંતુ એક પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમના કારણે એટલી બધી હેરાન થતી હોય છે કે એને હંમેશા દર સાયકલ પહેલાં 10 દિવસ પહેલાં એને પેનકિલર ચાલુ કરી દેવા પડે છે, હે ને? તો આવી જે વસ્તુઓ છે પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમની અંદર આપણે જોયું કે નાની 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 વસ્તુઓ ધીમે ધીમે એટલી બધી તીવ્ર બની જતી હોય છે કે એના માટે દવાઓ ખૂબ જ જરૂરી બની જતી હોય છે. ખાસ કરીને દર્શક મિત્રો, જ્યારે એક ઇમોશનલી એની અંદર એટેચ થાય છે, સાયકોલોજીકલી સિમ્ટમ્સ ડેવલપ થઈ જાય છે, ત્યારે આવા પેશન્ટ છે ક્યારેક ડિપ્રેશનમાં સરી જતા હોય છે કે એ ડિપ્રેશનનો શિકાર થઈ જતા હોય છે કે પીરિયડ્સ આવે એટલે 8, 5, 6 દિવસ એ ફ્રેશ રહે છે, ત્યારે એનો દુખાવો બધો નીકળી જતો હોય છે, ત્યારે બધો દુખાવો પીરિયડ્સ પછી બંધ થઈ જતો હોય છે, ફરી પાછું 8થી 10 દિવસ ફિઝિકલી ફ્રેશ રહે છે, પરંતુ 8-10 દિવસ પછી ફરી એક ટેન્શન ઊભું થાય છે કે મને આમ થશે તો. ઘરનાઓ જ્યારે સમજી નથી શકતા, એને ખ્યાલ નથી આવતો, જ્યારે એમ કહે છે કે ભાઈના દીકરી કે વહુને શું થાય છે ખબર નથી પડતી અથવા તો એને શું થયું એ જોવાની કોશિશ નથી થતી, ત્યારે એ સાયકોલોજીકલી હર્ટ થઈ અને જ્યારે ડિપ્રેશનમાં જાય છે ત્યારે આ વસ્તુ છે એ વધારે ઘેરી બનતી હોય છે. ને આ જ વસ્તુ અશોકભાઈ આગળ જઈ અને ધીમે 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 એવી બધી દવાઓ, જ્યારે આપણે પેનકિલર લઈએ છીએ ત્યારે પર્ટિક્યુલરલી ગર્ભાશયની અંદર જે માસિક આવવા માટેના એક પ્રકારના આકુંચન થતા હોય છે, સંકોચ અને પ્રસારણ, હે ને? માસિક આવવાની પ્રક્રિયા એવી છે કે ગર્ભાશયની દિવાલ ઉપર અમુક હોર્મોન્સની ધીમે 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 ઇફેક્ટ થાય છે, ગર્ભાશયની દિવાલ પ્રોપર જાડી થાય છે અને 28થી 35 દિવસ વચ્ચે એનું એક પ્રેશર મેન્ટેન થાય છે, એ પ્રેશર તૂટે છે અને બ્લીડિંગ થાય છે, એને આપણે મેન્સ્યુરલ સાયકલ કહીએ છીએ. આની અંદર ક્યાંક તકલીફ પેદા થઈ જતી હોય છે, એટલે કે પ્રોપર પછી મેન્સ્યુરેશન આના કારણે જ્યારે એક પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમ ખૂબ વધી જતા હોય છે ત્યારે આ પ્રોસિજરમાં પણ, કારણ કે ઇસ્ટ્રોજનનું લેવલ ક્યારેક વધી જતું હોય છે, ક્યારે પ્રોજેસ્ટ્રોન લેવલ બહુ જ ડાઉન થઈ જતું હોય છે, આની સાથે સાથે ખાસ કરીને એક જે હોર્મોન્સ છે સેરિટોન, હે ને, સેરિટોનનું લેવલ પણ નહીં જળવાતા માનસિક એક ઉદાસીનતા આવી જતી હોય છે અને એ ઉદાસીનતાના કારણે આ બધા જ નાના નાના સિમ્ટમ્સો છે પણ ખૂબ વધારે હાવી થતા હોય છે અને ડિપ્રેશન આવી જતું હોય છે. આવા સમયે જ્યારે વધુ પડતા ઔષધો લેવામાં આવે, ડિપ્રેશનની ઔષધિઓ લેવામાં આવે, સાયકોલોજીકલી કોઈ ઘણા પેશન્ટને મેં જોયું છે કે સાયકોલોજીકલી કરંટ આપવામાં આવતા હોય છે.
હમ હમ હમ
આજકાલ તો મેં જોયું છે કે ફિઝિયોથેરાપી દ્વારા પણ આની એક એક્યુપ્રેશર દ્વારા પણ ટ્રીટમેન્ટ બહુ જ જરૂરી બની ગઈ છે કુંવારી દીકરીઓની અંદર. પણ એ ખૂબ સારું છે કે ઔષધિઓનો ઇન્ટેક કરવો, ઓરલ મેડિસિનો અલગ અલગ પ્રકારની લેવી, એના કરતાં આ ફિઝિયોથેરાપી દ્વારા જો આ બધી વસ્તુઓ ક્યોર કરો અથવા તો સાયકોલોજીકલી અશોકભાઈ, સાયકિયાટ્રિશિયન પાસે આનું વ્યવસ્થિત કાઉન્સેલિંગ થતું હોય છે, હે ને, કે આ પ્રી મેન્સ્યુરલ જે સિન્ડ્રોમ છે એક નોર્મલ પ્રોસિજર છે, એ કોઈ વધારે પડતી વસ્તુ નથી. પરંતુ એ જો એ કાઉન્સેલિંગ કર્યા પછી જો એની અંદર જો સુધાર ન આવે તો પછી એની ઘણી બધી ટ્રીટમેન્ટો હોય છે કે જે કરવી પડતી હોય છે.
હરિકૃષ્ણાબેન, ખૂબ જ સુંદર વાત કરી અને જે તમે કારણોમાં વાત કરી તો આપણે કારણોમાં ડાયટમાં જે કેલ્શિયમની એક કમી, ધારો કે આજની લાઈફસ્ટાઈલમાં લોકો ચા, કોફી, હાઇજીન ફૂડ્સ ખાતા હોય છે, તો આ બધી બાબતો બી ક્યાંક જોવાની હોય છે. મોરએવર કે તમે તમારી વાતમાં કહ્યું કે જ્યારે પીરિયડ્સ પહેલાંની જે બાબત છે લક્ષણોમાં, તો બ્રેસ્ટ પેઇન થાય છે, તો બ્રેસ્ટ પેઇન પણ આના લીધે થઈ શકે અથવા તો એવા કોઈ હોર્મોન ઇનબેલેન્સ એની એ કોઈ બાબત છે, તો એવા પણ સવાલો.
અશોકભાઈ, ડાયટનું જોઈએ તો આપણે અત્યારના જે કંઈ પ્રશ્ન છે, હે ને, પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમ છે, ઇન્ફર્ટિલિટી છે, મેનોરોજિયા, મેટ્રોરોજિયા, આ બધી જ વસ્તુઓને ખાસ કરીને લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર જ છે કે આપણી લાઈફસ્ટાઈલ છે, જે ખાવા પીવાની રીત છે, સુવા જાગવાની રીત છે, પૂરેપૂરી સ્લીપ નથી લેવાતી, પૂરેપૂરી ઊંઘ નથી થતી, વધારે પડતો જે ગેજેટનો ઉપયોગ છે, આ બધી જ વસ્તુઓ જે લાઈફસ્ટાઈલમાં આવે છે એ તો ઇફેક્ટિવ છે જ, એના કારણે જ આ બધી જ વસ્તુઓ આપણને વધારે અસર કરતી હોય છે. એટલે ડાયટની અંદર આપણે જ્યારે જોઈએ છીએ ને અશોકભાઈ, ત્યારે જેને આપણે કહીએ છીએ આયુર્વેદની અંદર કે સાત્મ્ય આહાર, જે ઉંમરે શરીરને જે જોઈતો હોય એ આહાર, હે ને, કે ભાઈ એક એડોલનેસ આવી છે, કુંવારી દીકરી એક નવી ઉંમરમાં પગ મૂકે છે, હે ને, જ્યારે એના હોર્મોનલ્સમાં ખૂબ ચઢાવ ઉતાર આવે છે, દરિયાના મોજાની જેમ ઇસ્ટ્રોજન વધે છે, પ્રોજેસ્ટ્રોન ઘટે છે, વધે છે, ઘટે છે, વધે છે, અને શરીરની અંદર એક અલગ પ્રકારની ફિલિંગ્સ થાય છે, શરીરની અંદર અલગ પ્રકારના બદલાવ થાય છે, સાથે સાથે માનસિકતા બદલાય છે. આવા સમયે જ્યારે આપણે આવા તીખા તળેલા ફૂડનો ઉપયોગ કરીએ છીએ, ફાસ્ટ ફૂડનો ઉપયોગ કરીએ છીએ, વધારે પડતા અમલી ઔષધો, હે ને, કે એવા ઔષધોનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ને ત્યારે આ બધી જ વસ્તુઓ વધારે પડતી એને તીવ્ર બનાવે છે. પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમને એ વધારે પડતા તીવ્ર બનાવે છે, વેગ આપી દે, હે ને. એટલે આજની જે ખોરાક લેવાની આપણી રીત છે એ પછી એની અંદર આપણે બેલેન્સ ડાયટ નથી લેતા કે ભાઈ આ ઉંમરની અંદર, વધતી ઉંમરની અંદર કઈ વસ્તુઓ લેવી જોઈએ, હે ને? આપણા પેલા નાના નાનીઓ હતા એ કહેતા કે ભાઈ ના, દીકરાઓએ સૂતા પહેલાં દૂધ પીવું જોઈએ, દૂધનો ખોરાક રાખવો જોઈએ, અમુક પ્રકારના દ્રાક્ષના પાણી પલાળીને આપતા હતા.
હા,
આ બધી જ ઘણી જ બધી વસ્તુઓ આપણા નાના નાની, દાદા દાદી કરતા હતા, જે આજકાલ આપણે નથી કરી શકતા કે આપણી દીકરી, દીકરીઓ, વહુઓ એ કરવા માટે તૈયાર નથી હોતી, હે ને, કે લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે.
નથી કરતા. બિલકુલ બિલકુલ.
તો આ બધી વસ્તુ ન કરવાના કારણે શરીરની અંદર જે હોર્મોન્સનું પ્રમાણ જળવાવું જોઈએ અથવા આયુર્વેદિક રીતે જે દોષ કીધા છે, ત્રિદોષ, વાત, પિત્ત અને કફ, એની સાથે જે સાત ધાતુનો સમન્વય છે, રસ, રક્ત, માંસ, મેદ, તો આ ધાતુઓની અંદર જે પરિવર્તન આવવું જોઈએ એ પરિવર્તનમાં ક્યાંક ગડબડ થતી હોય છે અને એના કારણે પ્રીમેન્સ્યુરલ સિન્ડ્રોમ્સ વધારે હાવી થતા હોય છે.
હમ હમ હમ
તો આપે કહ્યું એમ ડાયટ, એની સાથે સાથે અમુક જે આપણે પહેલાં નેચરલી રીતે ઘરમાં વપરાતી ઔષધિઓ, ઘરમાં વપરાતા ઓસડિયાઓ છે, લીલા ધાણા છે અથવા તો સૂકા ધાણાનું પાણી, કિસમિસનું પાણી છે, ડ્રાય ફ્રૂટ્સ છે, આ બધું એક રેગ્યુલરલી ટેવ હતી. દૂધ અને દહીંની તો ખરેખર, દૂધ અને છાશની તો પહેલાં દરેક લોકોના ઘરમાં ટેવ હતી. એ જે ટેવ આજકાલ નથી રહી, હે ને? ઉઠીને વધારે પડતી ચા પીવી, હે ને, કેફીનનું પ્રમાણ વધારે પ્રમાણમાં લેવામાં આવતું હોય, આલ્કોહોલનું ક્યાંક સેવન થતું હોય, સ્મોકિંગનું સેવન થતું હોય, આ બધી જ વસ્તુઓ જ્યારે વધારે, કારણ કે દીકરીઓ અથવા તો માતાઓને લાગશે કે સ્ત્રીઓ પણ, સ્ત્રીઓની અંદર પણ મેં જોયું છે કે આજકાલ મેટ્રો સિટીમાં રહેતી દીકરીઓ સ્મોક કરતી હોય છે, આલ્કોહોલ લેતી હોય છે, બિયર તો બહુ જ કોમન થઈ ગયું છે મેટ્રો સિટીની અંદર, હે ને?
હમ બિલકુલ બિલકુલ
તો આ બધી જ એસિડિક બેઝ વસ્તુઓ લેવાના કારણે પણ ઘણી વખત હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે અને પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમ જે છે એ ખૂબ વધારે પડતા અસર કરે છે. હોતા નથી પણ એટલા અસર કરે છે, કારણ કે સાયકોલોજીકલી એક રીતે વીક થઈ જાય છે, કારણ કે સિંગલ ચાઇલ્ડ છે.
બિલકુલ.
લગભગ બધાના ઘરમાં એક એક દીકરીઓ જ હોય છે કે એક એક દીકરાઓ, તો એ પોતાની વસ્તુ શેર નથી કરી શકતા. એટલે ફેમિલિયર વાતાવરણ ન મળવાના કારણે પણ આ જે વસ્તુઓ છે એ વધારે હાવી થતી હોય છે અને એના કારણે આપણે જોઈએ છીએ કે સાયકિયાટ્રિસ્ટને ત્યાં ખૂબ જ લોકોને જવું પડતું હોય છે કે ભાઈ મને ડિપ્રેશન આવે છે, હું કોઈ સાથે વાત નથી કરી શકતી. નિર્ણય મેં અશોકભાઈ આવા મહિલાઓ પણ જોઈ છે ને આવા પુરુષો પણ મારી પાસે આવે છે કે જે લોકો એક હજી તો 30-35ની એજમાં છે અને આપણી પાસે એવી ફરિયાદ કરે છે કે અમે લોકો નિર્ણય નથી લઈ શકતા, હે ને?
ચોક્કસ.
તો આ બધી જે વસ્તુઓ છે એ એક હૂંફની કમી છે, એક પારિવારિક વાતાવરણની કમી છે. તો દર્શક મિત્રો, પ્રી મેન્સ્યુરલ સિન્ડ્રોમની અંદર પણ દીકરીઓને એક હૂંફની જરૂર છે, એક એવા વાતાવરણની જરૂર છે કે જે એની સમસ્યા સમજી શકે, એને વાચા આપી શકે અથવા તો ને વાચા આપ્યા પછી અમારા જમાનામાં નહોતું, હવે છે, પણ હવે છે તો એને કઈ રીતે આપણે એમાંથી ઉગારવી, હે? કારણ કે આજકાલ દીકરીઓને પણ છે. પહેલાં મેનોપોઝલવાળી સ્ત્રીઓને વધારે થતું હતું, પણ આજકાલ નાની દીકરીઓને પણ આ પ્રશ્ન છે. તો પ્રશ્નની સિમ્ટોમેટિક આપણે સારવાર તો લેવી જરૂરી જ છે, પણ એની સાથે સાથે જડમૂળથી ફરી માસિક આવે ત્યારે અથવા તો એક બે સાયકલની અંદર એ હેરાન થાય તો બરાબર છે, પણ જ્યાં સુધી એને સાયકલ રહે ત્યાં સુધી જો એ હેરાન થાય, ઘણા લોકો વડીલો કહેતા હોય છે કે લગ્ન પછી મટી જશે, હે ને, પણ એવું નથી હોતું. તો આ પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ એક એવી વસ્તુઓ છે કે જ્યારે કુંવારી દીકરીઓને, નાની દીકરીઓને હોય તો એક હૂંફ સાથે એની સારવાર કરવી જોઈએ, જેથી એ સાયકોલોજીકલી વધારે હર્ટ ન થાય અને વધારે પડતી તીવ્રતા ધારણ ના કરે. મેનોપોઝલવાળી વ્યક્તિઓને જ્યારે આ વસ્તુ પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ હોય છે ત્યારે અશોકભાઈ, એ એક હારેલી થાકેલી સ્ત્રી તો હોય જ છે, હે ને, છતાં બધું પામી લીધું હોય છે અને સંતાન થઈ ગયેલું હોય છે, એના ઘરની અંદર એક પ્રકારની પૂર્તિ આવી ગઈ હોય છે, પૂર્ણતા. છતાં પણ જ્યારે આવા સિન્ડ્રોમ થતા હોય છે ત્યારે અમુક પ્રકારના ટેસ્ટ કરાવવા જોઈએ. કેલ્શિયમની કમી, વિટામિન D3ની કમી હોય કે શું, અથવા તો સાયકોલોજીકલી ક્યારેક અશોકભાઈ એવું થતું હોય છે કે એન્ડ્રોજનનું લેવલ ખૂબ વધી જતું હોય છે, અને તો એન્ડ્રોજનના લેવલ વધવાના કારણે પણ ઇરિટેશન છે, ગુસ્સો છે, વાત વાતમાં ઇરિટેશન થઈ જવું, આ બધી જ વસ્તુઓ ક્યારેક જોર પકડી લેતી હોય છે. ઘણા બધા કપલ અશોકભાઈ મારી પાસે એવું આવે છે કે આપણને ક્યારેક હસવું પણ આવે કે એના પતિ કહેતા હોય છે કે બેન, 4 દિવસ તો અમે દૂર જ રહીએ છીએ, તો કોઈ વાત કરવાનું અમારા ફેમિલીમાં એની સાથે પસંદ નથી કરતું, એટલું બધું ઇરિટેશન થઈ જતું હોય છે. તો સાયકોલોજીકલી સિમ્ટમ્સ જ્યારે ડેવલપ થાય એ પહેલાં આપ નિશ્ચિત રૂપે ઔષધિઓ લો, એલોપેથીની સારવાર પણ લઈ શકો છો, કાઉન્સેલિંગ પણ કરી શકો છો, પરંતુ આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિકની અંદર અશોકભાઈ એક અમારો આઠમો જે અંગ કીધું છે આયુર્વેદનું એ વાજીકરણ અને રસાયણ છે. તો રસાયણ ઔષધિઓનો જે પ્રયોગ છે એ શારીરિક અને માનસિક બંને દોષોનું સમન્વય કરે છે. શરીરની અંદર એક પ્રકારનું જે બળ ઘટી જતું હોય છે તો એવી ઔષધિઓ છે કે જે બલ્ય પણ છે, જે શરીરના દોષ અને ધાતુને બળ આપે છે, પરંતુ સાથે સાથે અમુક ઔષધિઓ એવી છે કે જે મેઘ્ય છે, જે મનને પણ બળ આપે છે, હે ને. તો આવી ઔષધિઓનું જો આપણે રેગ્યુલર રીતે સેવન કરવામાં આવે તો મને લાગે છે કે જે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ દીકરીઓને અથવા તો મેનોપોઝલવાળી વ્યક્તિઓને, મહિલાઓને જે વધારે પરેશાન કરતા હોય છે એ નથી થતા હોતા. અમારા આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિકની અંદર અશોકભાઈ સ્પેશિયલ કુંવારી દીકરીઓ માટે, રજોનિવૃત્તિવાળી મહિલાઓ માટે 3 મહિનાના એક રિજુવિનેટિવ કોર્સ થતા હોય છે, હે ને, કે કુંવારી દીકરીઓની અંદર એક હલેસાભર જે એક ઉભરો આવતો હોય છે એને સમાવવા માટે, એનું સમન્વય બેલેન્સ કરવા માટે અને મહિલાઓની અંદર જે એક ઉદાસીનતા આવતી હોય છે એને રિજુવિનેટ કરી એનું માનસિક બળ વધારવા માટે આવા રસાયણ દ્રવ્યોનો ઉપયોગ થતો હોય છે. તો આપ નિશ્ચિત રૂપે જ્યારે આવા સિન્ડ્રોમ આપણને પરેશાન કરે તો અમારા આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિકની મુલાકાત લઈ શકો છો.
હરિકૃષ્ણાબેન, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે જે આજે આપણી પાસે સવાલો હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં સમાધાન માટે જે દર્શક મિત્રોએ સવાલો કર્યા હતા કે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ્સ, એટલે આ જે બાબત છે કે એક પીરિયડ્સ આવતા પહેલાંની જે સમસ્યા છે અને એમાં જે કારણો લક્ષણો થતા હોય છે અને એમાં જે ટ્રીટમેન્ટ છે અથવા તો ઘરે ઘરગથ્થુ કોઈ બાબતો શું કરવી જોઈએ, શું કેર છે, એની આજે ખૂબ સુંદર ચર્ચા કરી છે. I think દર્શક મિત્રોને ખૂબ જ એમાં માહિતી મળી હશે. તો છતાં પણ દર્શક મિત્રો, આ મુદ્દે આપના કોઈ પ્રશ્નો હોય, આપના પ્રતિભાવ હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ હરિકૃષ્ણાબેનનો સંપર્ક કરી અને સમાધાન મેળવી શકો છો. અત્યારે રજા આપશો. નમસ્કાર, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, માત્ર એટલું જ કહીશ, નિયમિત એક્સરસાઇઝ, નિયમિત ડાયટ, યોગા અને ખાવા પીવાનું જ્યારે આપ સમયસર લેશો તો મને લાગે છે કે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમની અંદર જો પારિવારિક હૂંફ મળશે તો દીકરીઓ ખૂબ જ ઝડપથી આમાંથી નિજાત પામી શકશે. ધન્યવાદ.